વગોદરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર વિવાદના ઘેરામાં ઇજાગ્રસ્ત વિદ્યાર્થીની તપાસના મામલે વિવાદ ઉભો થયો છે બગોદરા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં વિવાદ ઉભો થયો છે ઇજાગ્રસ્ત વિદ્યાર્થીની તપાસ કરવાનું કહેતા સારવાર કરવાના બદલે પોલીસ બોલાવવામાં આવી અમદાવાદ જિલ્લાના બગોદરામાં આવેલ સરકારી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ફરી એક વાદ વિવાદમાં આવ્યું છે હોસ્પિટલના ડોક્ટરની કથિત લાપરવાહી અને દાદાગીરી સામે આવતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે બગોદરાની શિવમ વિદ્યાલયમાં અભ્યાસ કરતા એક વિદ્યાર્થીને પેશાબના ભાગે ગંભીર ઈજા થતાં તેને તાત્કાલિક સારવાર માટે સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો વિદ્યાર્થીની પીડા જોઈને શાળાના આચાર્ય અને માનવ સેવા આશ્રમના પ્રમુખ દિનેશભાઈ લાઠિયા પણ હોસ્પિટલ દોડી આવ્યા હતા સારવારના નામે માત્ર દવાઓ આપી દેવાઈ આક્ષેપ છે કે ફરજ પરના ડોક્ટર રાધનપુરીએ ઈજાગ્રસ્ત વિદ્યાર્થીની તપાસ કર્યા વગર કે પેશાબના ભાગે સોજો કે લોહી નીકળ્યું છે કે નહીં તેની ખાતરી કર્યા વગર સીધી દવાઓ લખી આપી હતી જ્યારે વિદ્યાર્થીના વાલી જે ડી ડાવી અને સેવાભાવી અગ્રણી દિનેશભાઈએ ડોક્ટરને વિનંતી કરી કે સાહેબ એકવાર ચેક તો કરો કે બાળકને અંદર કોઈ ગંભીર ઈજા નથી ને ત્યારે ડોક્ટર રહી ગયા હતા અને પોતાની ભૂલ સ્વીકારવાના બદલે ડોક્ટર રાધનપુરીએ પોલીસને ફોન કરીને હોસ્પિટલમાં બોલાવી લીધા હતા આશ્ચર્યની વાત તો એ છે કે સારવારની માંગ કરનાર વાલી અને દિનેશભાઈ લાઠિયાને પોલીસ બગોદરા પોલીસ સ્ટેશને લઈ ગઈ છે હાલ આ ઘટનાને પગલે બગોદરા પંથકમાં ડોક્ટરની કામગીરી સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે અને લોકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે તપાસ કર્યા વગર એને કીધું કે આને બહાર લઈને નીકળી જાવ એટલે એને યોગ્ય નથી અને અમારે આગળ એનો વિડીયાનો પ્રૂફ છે કે અમે જેટલી અરે વાટાઘાટા કરી એનો અમે વિડીયો પહેલેથી બનાવ્યો હતો અમને ખબર હતી કે અવરનવર લોકોની સાથે ગેરવર્તમાન કરે છે અને રાધનપુરી સાહેબ અને ઘણા બધા લોકોની નાની મોટી ફરિયાદો છે સરકારમાં ખાનગી દવાના પણ એની બે તપાસ તો ચાલુ છે અને ઘણા બધા લોકોને ઘણી બધી વાર કહી દીધું તમારે જ્યાં દોડવું મને કોઈ ફરક પડવા નથી એમ અમને પણ એવું કીધું કે જાઉં મારે નથી જોવું તેમ પેશન્ટને બહાર લઈને પોલીસ આવી હતી પોલીસ પૂછે કે અમે ક્યાં હતા પોલીસને પૂછી શકો કે એમને દવાખાનાની બહાર કાઢી નાખ્યા હતા અમે દવાખાનાની બહાર હતા અને એક બાળકને હજી તો તપાસ કરી અને એકને સામાન્ય રીતે કોઈ ટેબલ ઉપર સુઘરાવ્યા વગર એને એમ નામ દૂરથી જોઈને દવા લખી યોગ્ય નો કહેવાય બાળક છે કઈ ઈજા થઈ કે નહીં એને ટેબલ ઉપર સુઘરાવી કરીને જોવું એની ફરજ છે અને મેં જેને એવી રીતે વાત કરી સાહેબ તમારે જોવું તમારી ફરજમાં આવે છે તો મને કે તમે સાલુ ગાડીએ શું માટે ચડી ગયા તો મારી હું તો એક સેવા રૂપે શું એ નહીં કોઈ બી સમાજ હોય કોઈ બી જ્ઞાતિ હોય તો રસ્તા ઉપર કોઈ પણ માણસ નીકળ્યો હોય એક્સિડન્ટ બન્યો હોય તો હું પહોંચી જાઉં છું અને મેં મારી ગાડીઓ શીખી હું તો લોકોને મદદ આપું એમાં તો ભાઈ મારા નજીકના મિત્ર છે અને એના વિદ્યાર્થી છે તો મારી ફરજ બની છે કે ભાઈ મારે અત્યારે જવું જ પડે તો હું તાત્કાલિક દોડીને હોસ્પિટલ પહોંચી એમાં એને મારી અરે ગેરરોજગારની વાત કરી થેન્ક જગદીશભાઈ ડાભી શિવમ વિદ્યાલય બગોદરા મેનેજિંગ ટ્રસ્ટી મારા છોકરાઓ હોસ્ટેલમાં અહીંયા રહે છે અને એ છોકરાઓ અમે સવારમાં દરરોજ દોડવા માટે જઈએ છીએ તો આજરોજ અમે સવારમાં દોડવા માટે ગયા તો એક દીકરાને હિસાબના ભાગે થોડું અથડાતા ભાગ્યું હતું અને છોકરો ત્યાં પડી ગયો પછી અમે એને દુખવા લાગ્યું તો સરકારી દવાખાને ભગોદરા લઈ ગયા સામૂહિક આરોગ્ય કેન્દ્ર તો ત્યાં અમે પહોંચ્યા ત્યાં અમને સિસ્ટર હતા તો સિસ્ટર પહેલાં છોકરાઓને પકડીને ઊભા હતા તો આવતાની સાથે એવું કીધું નામ પારુલબેન એમને એવું કીધું ભાઈ વાનીકળો બધા તો મેં કીધું બેન તમે છોકરાઓને પકડીને ઊભા છે શા માટે આવું વર્તન કરો છો તો બેને ડાયરેક્ટ મને કીધું તમે કોણ છો તો મેં જવાબ હું એનો વાલી છું અને છતાંય એ સિસ્ટર ચેક નથી કરતા અમે ત્યાં ઘણી બેસી રહ્યા એમ ડૉક્ટરને તો બોલાવો ડૉક્ટર થોડી વાર બેસાડી રાખ્યા અમને પછી આવ્યા તો હું જે જગ્યાએ પેશન્ટની જગ્યાએ ગોતો તો સિસ્ટરે એમને કીધું કે ભાઈ એવું વાલી આવી રીતે વાત કરે છે તો મને ડાયરેક્ટ જ્યાં ઊભો તો એથી ખસેડી અને એ પેશન્ટની ખુરશીમાં બેઠા અને એ પેશન્ટને ચેક કરવા નામ લખાવે છે નામ લખે છે અને પછી અંદર ચેક કરવા માટે જાય છે તો ત્યાં તો એ મારા બાળકને અડતા જ નથી ચેક પણ નથી કરતા અને દૂરથી એમ કહે છે કે ભાઈ તમારા બાળકને નીચેના ભાગમાં વાગ્યું છે પેશન્ટને મેં અંદરથી લોર ઉતારવાનું કીધું તો પણ છતાં સાહેબ એને અડતા પણ નથી ચેક પણ નથી કરતા એને પેશાબના ભાગે અંદર ઈજા થઈ હોય લોહી નીકળ્યું હોય અથવા તો અંદરના ભાગે કંઈ એને સોજો થયો હોય તો આપણે કહીએ કે ભાઈ સાહેબ તમે ચેક કરો મેં દિનેશભાઈને બોલાવ્યા દિનેશભાઈ લાઠિયા બાજુ માનવ સેવા પરિવાર મંગલ ચલાવે છે તો સાહેબથી તમે આવો તમારી એમ્બ્યુલન્સને મારા બાળકને કદાચ દૂર લઈ જવું પડશે એ તરત મારી સાથે આવ્યા માનવ સેવા પરિવાર વતી એમને ખૂબ જ સેવા કરે છે મારા બાળકને લઈ જવું પડશે તો તમે આવો દિનેશભાઈ આવતાની સાથે સાહેબને રજૂઆત કરે છે સાહેબ બાળકને તાત્કાલિક ચેક કરો જરૂર પડે તો આપણે ઉપર લઈ જઈએ તો દિનેશભાઈને પણ એવું કહે છે અપશબ્દ બોલી અને એવું કહે છે કે ભાઈ તમે ચાલુ કાઢી કેમ સવાર થઈ જાઓ છો એના અમારી પાસે પ્રૂફ પણ છે હવે આવું અસભ્ય વર્તન જો ડૉક્ટરો કરશે તો અમે બાળકને ક્યાં લઈ જઈશું એમને તરત પોલીસને એકસો બારમાં ફોન કર્યો કે ભાઈ એકસો બારમાં બે વ્યક્તિઓ દિનેશભાઈ લાઠિયા અને જેડી ડાબી અમને અસભ્યતા વર્તન કરે છે મારવા આવ્યા છે અને તરત આવો ફોન કરતાની સાથે એકસો બારની પોલીસ આવે છે અને અમને બગોદરા હાલ પોલીસ સ્ટેશનમાં લાવ્યા છીએ અમે બે કલાકથી અહીંયા બેઠા છીએ અમારા છોકરા અંદર સુતા છે હજુ બંને બંને પેશન્ટ છે હજુ પણ કોઈ સારવાર થઈ નથી તો શું પોલીસને ફરજ નથી બનતી કે અમારા બાળકોની તપાસ કરે તપાસ કર્યા વગર એને કીધું ભાઈ બહાર લઈને નીકળી જાવ્ય